ચલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. ફટાફટ એકવાર મને કન્ફર્મેશન આપી દો, ઓડિયો વિડીયો ક્લિયર છે ભાઈ? થોડુંક લેટ થઈ ગયું બરોબર, એ બદલ માફી ચાહું છું. થોડીક ટેકનિકલ પ્રોબ્લેમના લીધે લેટ થઈ ગયું છે ભાઈ. ચલો નમસ્કાર વિદ્યાર્થી, ચલો લગભગ ડન છે ભાઈ, મારામાં ડન છે, તમારે કેમ છે મને કોમેન્ટ કરીને એકવાર જે છે એ તમારો પ્રતિસાદ આપી દો, જેથી કરીને આજનો વિડીયો જે છે આપણે શરૂઆત કરી દઈએ. બરોબર, લાઈવ આપણે એટલા માટે થયા છીએ કે ખાલી માહિતી નહીં પણ તમારા બધા પણ પ્રશ્નો હશે થોડા ઘણા, બરોબર ને? પ્રશ્નો તો હોવાના જ, તૈયારી કરો છો એટલે <laughs> તો તમારા પ્રશ્નો જે કાંઈ હોય એનું પણ સોલ્યુશન કરીએ. જેથી બધા વિદ્યાર્થી મિત્રોને વિનંતી છે કે એકવાર ફટાફટ જે છે સેશનની અંદર આવી જાય. જે કાંઈ હું માહિતી આપવાનું છું પહેલાં માહિતી લઈ લો અને પછી વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારા પ્રશ્નો હશે તો એની પણ આપણે ચર્ચા કરીશું, પણ પહેલાં થોડુંક જે છે એ સાંભળી લો, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો વાંધો આવે નહીં. તમારી કોમેન્ટ દેખાય છે કમ્પ્લીટ? હા દેખાય છે, તમારી કોમેન્ટ બધાની દેખાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ હાજર થઈ ગયા છે. ચાલો ઓકે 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 ભાઈ, ડન છે. બધા વિદ્યાર્થી મિત્રોનો જે છે એ કમ્પ્લીટ આવી ગયું છે. ઓકે કરો સાહેબ ગોહિલભાઈ. ચલો welcome, તમામ વિદ્યાર્થી મિત્રોને હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઓકે, તમારા બધાના પ્રશ્નો પહેલા સાંભળશું. હવે છે ને ગઈકાલે વિદ્યાર્થી મિત્રો એક આપણે જે છે એ કટિંગ્સ, ન્યૂઝપેપરનું કટિંગ્સ આપણા ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂક્યું હતું, જે કટિંગ્સ અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો દેખાય છે. હવે આપણે શું છે કે વિદ્યાર્થી તૈયારી કરવાવાળો વર્ગ હોય અને ખાસા સમયથી કોઈ ભરતીની રાહ જોતો હોય અથવા તો કોઈ ભરતીની તૈયારી કરતો હોય તો સામાન્ય રીતે આવી કોઈ ન્યૂઝ આવે તો એને અસર તો થવાની જ છે, બરોબર? એટલે સતત મારામાં વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારા બધાના મેસેજ ને આ કટિંગ્સ મને મોકલતા કે સાહેબ શું થશે અને નવી ભરતીઓ જે છે ત્યાં નહીં આવે કે શું, અને હજી હેલ્પરની પરીક્ષા બાકી છે, જે ડ્રાઈવરની આગળની કામગીરી બાકી છે, જે આવનારી ક્લાર્ક ભરતી પણ આવવાની છે, તો શું હવે ખાનગીકરણ થઈ જશે, તો શું આ ભરતીઓ નહીં આવે, આવા બધા જે છે એ સવાલો વિદ્યાર્થીઓના મનમાં હતા. તો પર્સનલી ખાનગી શક્ય બન્યા ત્યાં સુધી જવાબ આવ્યા, પણ હજી પણ વિદ્યાર્થી મિત્રો જે છે એમના પ્રશ્નો કરતા એટલે છે એ લાઈવ થવું પડ્યું મારે, બરોબર? બધા તમને જવાબો મળશે, કોઈએ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ખોટી નેગેટિવિટી ન ફેલાવશો. પહેલા તો તમે એ સ્ટેજ ઉપર પહોંચી ગયા છો કે જે સ્ટેજ તમારી ઉંમર લગભગ વીસથી શરૂ કરીને પચીસ ત્રીસ આસપાસ હોય, એ સ્ટેજ ઉપર હોય તો આપણે થોડુંક જે છે એ મેચ્યોરિટીથી વિચાર કરવો જોઈએ. અને આમાં બધી વિગતો ગુજરાતીમાં જ લખી છે, બરોબર? એટલે તમારા બધા પ્રશ્નો જોઈશું, હેલ્પરવાળા વિદ્યાર્થી મિત્રોના પ્રશ્નો સાંભળશું, ડ્રાઈવરવાળા પ્રશ્નો સાંભળશું, કંડક્ટર અને ક્લાર્ક તમામ જે છે આપણે ચર્ચાઓ કરશું.
પેલા જે છે આ ન્યૂઝપેપર છે ને, એ ન્યૂઝપેપરમાં શું લખેલું છે એના વિશે હું તમને વાત કરું. તો અમે એવું છે કે વિદ્યાર્થી મિત્રો, તમે એએમટીએસ એટલે કે એએમટીએસ એટલે શું, અમદાવાદની અંદર જે બસો ચાલે છે, આ અમદાવાદની અંદર ચાલતી બસો જે છે, જે માત્ર ને માત્ર સિટીની અંદર ચાલે છે, એ બસોની આપણે વાત કરીએ છીએ, બરોબર? તો એ જે છે એ ખાનગીને આપી દીધી છે. કોને? ખાનગી કંપની જે છે એ ખાનગી કંપની એનો વહીવટ, સંપૂર્ણ વહીવટ કરે છે, બરોબર? પરંતુ બીજી જે અન્ય બસો જેટલી પણ છે, આ તમામ બસો જે છે એની વિદ્યાર્થી મિત્રો હું તમને વાત કરું તો એનો વહીવટ કોણ કરે છે? તો કે એસટી નિગમ અથવા તો જીએસઆર. એકસો કરતા પણ વધારે વિદ્યાર્થી મિત્રો હાજર છે, તો બધા એક કોમેન્ટ કરીને કયો તો નેટવર્ક પ્રોબ્લેમ ગયો કે નહીં? નેટવર્ક પ્રોબ્લેમ છે ભાઈ, તો સેશન કેન્સલ કરવો પડશે, બરોબર? પછી ક્યારેક સેશન ગોઠવશું જો નેટવર્ક પ્રોબ્લેમ હોય તો. એકસો કરતા પણ વધારે વિદ્યાર્થી મિત્રો હાજર છે, તો બધા એક કોમેન્ટ કરીને કયો તો નેટવર્ક પ્રોબ્લેમ ગયો કે નહીં? રેડી રેડી, ઓકે ઓકે, સરસ સરસ. ઓકે ડન છે ભાઈ, ઓકે ઓકે, તમારી કોમેન્ટ આવી રહી છે વાલેડાવ. ઓકે ડન છે સર, આવે છે અવાજ. ઓકે ઓકે ઓકે, રંગીલું Limdi G J twenty, thank you thank you, okay ચલો સરસ. તો આપણે અહીંયા વાત કરી રહ્યા હતા GSRTC ની અંદર. તો GSRTC ની અંદર એએમટીએસ જે બસો ચાલે છે અમદાવાદની અંદર, જેને આપણે સિટી બસો કહીએ છીએ, તો આ ખાનગી છે એ વાત સાચી, પરંતુ ક્યારેય સંપૂર્ણ નિગમ, હું થોડુંક ટૂંકમાં સમજાવી દઉં છું, પરંતુ ક્યારેય આ જે સંપૂર્ણ નિગમ છે, બરોબર, આ સંપૂર્ણ નિગમ જે છે એ સંપૂર્ણ નિગમ જે છે એ ખાનગી થઈ શકશે નહીં. આપણો જવાબ છે ના. નિગમ જે છે એ ખાનગી થઈ શકશે તો જવાબ છે ના. એમાંથી અમુક બસો જે છે એની માહિતી બોલાવી છે, જેમાં આપણને ચોખ્ખું આપેલું છે કે ત્રીસ થી બત્રીસ સીટર બસો જે છે એ માટે ખાનગી જે છે એ કામ ખાનગી ઓપરેટરને સોંપવા જાય તો એના માટેની માહિતી મંગાવી છે, જે કોઈને સોંપવું નથી. પ્લસમાં એમ કીધું છે કે નરોડાની અંદર જે સૌથી મોટું એશિયાનું આપણું વર્કશોપ આપેલું આવેલું છે કે જ્યાં નવી બસો બને છે, એની જગ્યાએ જે છે એ બંધ કરી અને આપણે પ્રાઇવેટ કંપની પાસેથી બસો ખરીદવાનું શરૂ કર્યું છે. તો એમાંથી આપણે કાંઈ પ્રોબ્લેમ નથી. ખાનગી બસો પાસેથી પણ જે છે ખાનગી કંપની પાસેથી પણ જો બસો ખરીદે તો એ બસો જે છે એનું રિપેરિંગનું કામ ને એ બધું જે છે એ હેલ્પર તરીકે ફરજ બજાવે જ છે. અત્યારના લોકો પણ જે છે હેલ્પરની ભરતી એ લોકોને કરવી જ પડશે, કારણ કે તો એ લોકો મિકેનિકની ભરતી, હેલ્પરની ભરતી આવી જ છે. આ વખતે પણ જો અઢારસો પ્લસ જગ્યાઓ આવી છે, બરોબર, અઢારસો પ્લસ જગ્યાઓ સોળસો પ્લસ જગ્યાઓ જે છે તે આવી છે અને એની પરીક્ષા પણ વિદ્યાર્થી મિત્રો આયોજન થશે, બરોબર? તો એ બાબતે તમારે કોઈ ચિંતા કરવાની નથી. હવે એમ કીધું છે કે વધુમાં જે છે એ આઉટસોર્સિંગથી ભરશે, તો એવું તો કંઈ કર્યું નથી, હજી સુધીમાં એવું કંઈ કરેલું નથી. હજી આ વખતે નવી મોટી ભરતી જે છે એ રિક્રુટમેન્ટ કર્યા છે, એટલે તમારે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ નવી ભરતી નહીં આવે અને ખાનગીકરણ બધું થઈ જશે ને એવી કોઈ વિદ્યાર્થી મિત્રો થવાની સંભાવનાઓ રહેલી નથી. નિગમનો અમુક અંશ છે કે અમુક પાર્ટ છે, કેમ વોલ્વો જે છે એ વોલ્વો આપી દીધો, બરોબર? વોલ્વો ડિપાર્ટમેન્ટ કેમ ખાનગી કંપનીને અથવા તો ખાનગી બસો આપણે બીજા પાસેથી ખરીદીએ છીએ, એ રીતે અમુક વસ્તુ થઈ શકે, બાકી સંપૂર્ણ નિગમ ખાનગી જે છે થઈ શકશે નહીં. તો એટલા માટે આપણે પહેલી વાત આ કરી લીધી, એટલે તમારે એ બાબતે કોઈ ચિંતા કરવાની નથી. હવે આપણે વિદ્યાર્થી મિત્રો હેલ્પરને લગતું જે છે હેલ્પરને લગતી વાત કરીએ તો હેલ્પરની અત્યારે જે ચાલુ ભરતી છે, બરોબર? હેલ્પરની અત્યારે જે ચાલુ ભરતી છે, આ ચાલુ ભરતી કમ્પ્લીટલી કોઈ પણ બાધાજનક પૂરી થશે, બરોબર? કોઈ પણ બાધાજનક પૂર્ણ થશે વ્યવસ્થિત રીતે. અને આ કાયમી ભરતી જ છે, આ હેલ્પરની ભરતી છે એ કાયમી ભરતી છે. અને આ પરીક્ષાની વિદ્યાર્થી મિત્રો વાત કરું તો એના પરીક્ષા જે છે એના હજી સુધી કોઈ ન્યૂઝ ઓથેન્ટિક નથી. ખાસ તો હું જે લોકો અમદાવાદ આસપાસ રહેતા હોય એ વિદ્યાર્થી મિત્રોને હું કહીશ, કારણ કે નિગમ આ બાબતે બહુ ઠંડુ છે, બહુ એટલે બહુ ઠંડુ છે. અમે જ્યારે બે હજાર ત્રેવીસ ની અંદર આપણે બધા કંડક્ટર વાળા વિદ્યાર્થીઓ, જૂના વિદ્યાર્થીઓને ખ્યાલ છે, બે હજાર ત્રેવીસમાં ફોર્મ ભર્યું હતું ને એની પરીક્ષા એ લોકોએ બે હજાર પચીસમાં લીધી હતી. આમ જોવા જઈએ તો એન્ડિંગમાં બે હજાર ચોવીસના એન્ડિંગમાં, એટલે બે હજાર પચીસ ઓલમોસ્ટ ગણી લો, એટલે બે વર્ષ વહી ગયા હતા. તો તમારે તો ફોર્મ જે છે એ બે હજાર ચોવીસના એન્ડિંગમાં ભરાણા છે, બરોબર? તો તમે નિગમ પાસે જજો, જે લોકો અમદાવાદ આસપાસના વિદ્યાર્થીઓ હોય નિગમને રૂબરૂમાં રજૂઆત કરજો કે ભાઈ અમારી પરીક્ષાનું ઝડપથી આયોજન થાય એવું કંઈક કરો. બાકી આ લોકો ક્યારે પરીક્ષા લેશે એના ઓથેન્ટિક કોઈ ન્યૂઝ હજી સુધી કોઈ આવ્યા નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ મને કહેતા હોય કે સાહેબ અ અમુક ગ્રુપમાં ચર્ચા થાય છે કે દસ દસ દિવસમાં લેવાઈ જશે કે એક મહિનાની અંદર લેવાઈ જશે, પણ વિદ્યાર્થી મિત્રો એવા કોઈ ન્યૂઝ મારી પાસે નથી, બરોબર? મને જે માહિતી મળી છે ત્યાં સુધી કોઈ એટલે કોઈ જે પરીક્ષાના ઓથેન્ટિક ન્યૂઝ નથી આવ્યા, બરોબર છે? હા, કંડક્ટરની નવી ભરતી આવશે પણ વાર લાગશે, બરોબર છે? તો આ જે વિદ્યાર્થી મિત્રો હેલ્પરની તૈયારી કરે છે એ તૈયારી ચાલુ રાખજો, મૂકી ન દેતા. નોકરી કરતા હોય તો નોકરી ચાલુ રાખજો અને સાઈડમાં તૈયારી થઈ ગઈ હોય તો રિવિઝન માટે ત્રણ ચાર કલાક ત્રણ ચાર કલાક આપજો. રેડી? તો એમના માટે સરસ મજાનું માર્ગદર્શન આપી દીધું કે તમારે શું કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે. રેડી? તો તૈયારી ચાલુ રાખજો. પરીક્ષાના હજી સુધી કોઈ ઓથેન્ટિક ન્યૂઝ નથી, બરોબર? ન્યૂઝ મળશે એટલે કહેશું. એટલે તમારે તો ઓલમોસ્ટ એક દોઢ મહિનો જે આપણી પાસે છે એ રીતે ચાલવાનું અને નિગમમાં જઈ અને રૂબરૂ તમે માહિતી લઈ અને આગળ વધી શકો છો. તો આ હેલ્પર ભરતી વિશે આપણે વાતચીત કરી દીધી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો હવે આપણે વાત કરીએ વિદ્યાર્થીઓના કંડક્ટર બાબતે પ્રશ્નો આવે છે, તો કંડક્ટરની થોડીક જે છે એ વાતચીત કરી લઈએ. જો કંડક્ટર ભરતીમાં કેવું છે, નવી કંડક્ટર ભરતી આવશે, પહેલા તો આ સવાલ વિદ્યાર્થીઓનો છે. તો હા, કંડક્ટરની નવી ભરતી આવશે સાહેબ, ક્યારે? તો કે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ ની ભરતી જે છે એ કંડક્ટરમાં હવે આવશે. બીજું એક પ્રશ્ન આવે છે સાહેબ, વેઇટિંગ લિસ્ટ જે છે એ વેઇટિંગ લિસ્ટ આવશે? તો એનો પણ જવાબ છે વિદ્યાર્થી મિત્રો હા, વેઇટિંગ લિસ્ટ આવશે. ક્યારે આવશે? તો કે વાર લાગશે. કેટલી વાર લાગશે સાહેબ? તો કે મને ખબર નથી. આ મારો ક્લિયર અને સ્પષ્ટ જવાબ.
વેઇટિંગ લિસ્ટ જે છે આવશે, પણ ક્યારે આવશે એની કોઈ ખાતરી નથી. નરેશભાઈ સોલંકી એમ કહે છે કે બસો ત્રણસો જગ્યાઓ ખાલી છે, તો એમને ક્યારે બોલાવી શકે, ક્યારે વેઇટિંગ લિસ્ટ ખોલી શકે? હા, વેઇટિંગ લિસ્ટ ખોલશે, પરંતુ વાર લાગશે, એનો કોઈ શક્યતા હું તમને કહી જ ન શકું કે આટલા મહિના આટલા મહિના આ તે એક મહિનો બે મહિનો, એવું કોઈ શક્યતાઓ જે છે એની નથી. ક્યારે ખોલશે એ નિગમને ખબર હોય. નિગમમાં કર્મચારીઓની ઘટ થતી હોય, પાછળથી બીજાની અંદર ભરતીની અંદર જોઈન થતા હોય, અમુક શિક્ષકોને કાયમી હાજર કર્યા છે તો એ ઘટ બતાવી હોય તો બધી ઘટો દર્શાઈ જાય ત્યારે એક સાથે વેઇટિંગ લિસ્ટ બહાર પડી પછી એક સાથે બોલાવશે. વારાફરતી બોલાવે તો એને ભરતી પ્રક્રિયામાં જ રહેવું પડે, એટલા માટે આમાં જે છે એ વાર લાગી શકે, બરોબર? તો કંડક્ટરમાં બીજા કોઈ વિદ્યાર્થીઓને જે છે એ કાંઈ પ્રશ્ન હોય તો પૂછી લો, નહીંતર આગળ વધીએ. હા, બરોબર. હા, અમુક વિદ્યાર્થીઓને સાહેબ ઓર્ડર નથી અપાય, બિલકુલ સાચી વાત છે. અમુક વિદ્યાર્થીઓને વેરિફિકેશન બાકી છે, એ સંપૂર્ણ વેરિફિકેશન જે છે એ થઈ જશે આખી કેટેગરી વાળાનું, એકનું નહીં, તમારું એકનું વેરિફિકેશન થઈ જાય એવું નહીં. દિવ્યાંગો હોય તો સંપૂર્ણ દિવ્યાંગના જેટલા પણ વિદ્યાર્થી હોય બધાનું વેરિફિકેશન કમ્પ્લીટ થાય પછી જ તમને એક સાથે ઓર્ડર આપશે. એટલે જે વિદ્યાર્થીઓને ઓર્ડર નથી મળ્યા એને કોઈ ગભરાવાની જરૂર નથી, તમારી નોકરી ક્યાંય નહીં જાય, તમને ઓર્ડર મળશે પણ એકાદ મહિનો લેટ, પણ ઓર્ડર તમને મળી જશે. Okay, thank you Gohil Helper sir, તમારી બુક જોરદાર છે, બસ પ્રેક્ટિસ કરતા રહેજો હરપાલભાઈ. હા, બરોબર. અને જે આપણી બુક આપે છે હેલ્પરની, બરોબર, એના વિશે પણ આગળ વાતચીત કરી લઉં. હેલ્પર પાસ થાય એટલે તમારી મુલાકાત જરૂર લેશું સર. ઓકે, thank you ભાઈ, thank you. ટેસ્ટમાં મૂક મૂકો છો એમાં પરચેસ થઈ શકે તેમ કરો ને, એપમાં વીસ ટેસ્ટ મૂકો ને પરચેસ થઈ શકે તેમ કરો. ઓકે હસમુખભાઈ, સો ટકા એના ઉપર વિચાર કરશું. આ મોક ટેસ્ટ મૂકો, ટૂંકમાં એવું કહેવાનું છે ને, મોક ટેસ્ટ મૂકો અને એ તમે અલગથી મોક ટેસ્ટ મૂકો એવું કહેવા માંગો છો. ડ્રાઈવરનું શું છે? જો ડ્રાઈવરમાં કેવું છે કે ડ્રાઈવરમાં હમણાં જે છે એ તમારો ડ્રાઇવિંગ ટેસ્ટ બંધ છે, બરોબર? ડ્રાઇવિંગ ટેસ્ટ જે છે એ બંધ છે. એ લોકો એમ કહો હેવી વરસાદ, રેઇન, રેઇનનું રીઝન કાઢે છે, એટલે તમારી ટેસ્ટ પણ વરસાદ થોડોક ઓછો થશે ને એવું થશે ત્યારે તમારી ટેસ્ટનું આયોજન થશે, તમારી ભરતી પ્રક્રિયા પણ આગળ વધશે, કોઈ જાતનું કાંઈ રિજેક્ટ કરશે નહીં. મેડિકલમાં રિજેક્ટ કરી શકે સર દિવ્યાંગની અંદર? એ તો તમે જે કેટેગરી દર્શાવેલી હોય એ કેટેગરીમાં તમે આવતા હોય તો ક્યારે રિજેક્ટ નહીં કરે, કોઈ ચિંતા કરશો નહીં. ઓકે, ચલો ચલો ચલો. કંડક્ટરમાં બે ડીવી આવી શકે? ના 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 ના, બે ડીવી નું આવે. ગેર બોક્સને લગતા ક્વેશ્ચનનું કંઈક એપ્લિકેશનમાં લાવો સાહેબ. ગેર બોક્સ જો ટેકનિકલ વિષય મારો નથી, ટેકનિકલ વિષય આખો સંપૂર્ણ જે છે એ આપણા ગવર્મેન્ટમાં નોકરી કરતા સાહેબ સંભાળે છે અને એમનો નંબર આપણા પેડ વિદ્યાર્થીઓને મેં આપેલો છે. મને એકવાર તમે જે છે એ મને મેસેજ કરી દેજો, જે આપણા પેડ વિદ્યાર્થીઓ હેલ્પર વાળા હોય, બરોબર? તમારે જે કાંઈ હેલ્પરને લગતા ટેકનિકલ વિષયને લગતું જે તમારે જે છે પ્રશ્ન હોય તો હું તમને જે સાહેબનો નંબર મોકલી દઈશ, એ સાહેબ સાથે તમે ચર્ચા કરી લેજો. તમારે જે પણ કોર્સની અંદર જે પણ તમારે હોય એ બધી વાતચીત એની સાથે કરી લેજો, બરોબર? ભાઈ કઈ રીતે ધર્મેન્દ્રભાઈ કહી શકું કે વેઇટિંગમાં કેટલાને બોલાવશે, કઈ રીતે કહી શકું? એ તો જગ્યા ખાલી થાય એના આધારે હોય. વેઇટિંગનો વિડીયો અલગથી બનાવેલો છે, જે જગ્યા છે એના વીસ ટકા કે પચીસ ટકા જે નિયમ છે એ પ્રમાણે વેઇટિંગ લિસ્ટ બહાર પડશે, એમાંથી જેટલા જગ્યા ખાલી હોય ને એટલા બોલાવશે. એનો મેં અલગથી વિડીયો બનાવેલો છે, તમે જોઈ લેજો. ઓકે, તો ત્રણેય ભરતીની વાત થઈ ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો ક્લાર્ક ભરતી, જો ક્લાર્ક ભરતી નવી આવવાની છે તો કે હા, સો ટકા ક્લાર્કની ભરતી આવવાની જ છે. ક્લાર્કની ભરતી પણ વિદ્યાર્થી મિત્રો વેઇટિંગમાં છે, પણ ક્લાર્કની ભરતી જે આવવાની છે ને એના જે નિયમો છે ને એવી એવી ને એવી બીજી ક્લાર્કની ભરતી આવી ગઈ છે, જેને ફોર્મ ભરવાનું બાકી હોય એ ભરી દેજો. કૃષિ યુનિવર્સિટીની ક્લાર્કની ભરતી આવી ગઈ છે ભાઈ, છવ્વીસ હજાર એની અંદર પગાર છે. એની અંદર ટોટલ જગ્યાઓ આ તમે તોતેર ને ચુમ્માલીસ ને બત્રીસ ને અઠ્યોતેર, આ બધી ચાર આપણી જે કૃષિ યુનિવર્સિટીઓ છે ટોટલ મારો તો ઘણી બધી આપણી જગ્યાઓ થાય છે, બરોબર? બસો પ્લસ તો આરામથી થતી હશે. તો આ બધી જગ્યાઓ ઉપર જે છે તે ભરતી આવેલી છે. સેમ ટુ સેમ સિલેબસ છે એટલા માટે કહું છું. જે આપણો ક્લાર્કનો સિલેબસ છે GSRTC ક્લાર્ક નવો સિલેબસ, બરોબર? એનો એ બેઠો સિલેબસ અહીંયા પણ ક્લાર્કની અંદર છે, જેમાં તમારી પ્રથમ પરીક્ષાની અંદર ગણિત, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી સો માર્કનું છે. પણ આપણે શું છે કે ઓલામાં સાત ગણા ઉમેદવારોને મેન્સ દેવા મળશે, અહીંયા તમારે પચાસ ટકા ગુણ લાવવાના. જેમ કે ઓબીસી વાળો વિદ્યાર્થી હોય ઓબીસી, તો સો માંથી એને પચાસ ટકા ગુણ એટલે પચાસ ગુણ લાવવાના. જેવો એ પચાસ ગુણ લાવે એટલે તરત એને મેન્સ દેવા મળશે, જ્યારે ઓલામાં સાત ગણાને મેન્સ દેવા મળતી. એટલે આ પણ ઓપોર્ચ્યુનિટી છે. તમામ ભરતીમાં સેમ સિલેબસ થઈ ગયો છે, એટલે બધા એક સાથે આવી તૈયારી કરજો. ગ્રેજ્યુએશન લોકો અહીંયા ફોર્મ ભરી શકશે. મેન્સનો સિલેબસ પણ સરખો જ છે. તમે રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય ને તો આ સિલેબસ આવી જાય. તમે જે છે GSRTC ક્લાર્કની તૈયારી કરતા હોય તો આ સિલેબસ આવી જાય. અત્યારે કૃષિ યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્કની જે ભરતી આવી છે એનો તૈયારી કરતા હોય તો આ સિલેબસ આવી જાય. આ સિવાય સીસીઈ ગ્રુપ બી ની તૈયારી કરતા હોય તો આ સિલેબસ આવી જાય. એટલે બધો સિલેબસ એક સાથે આવી જાય. તો આ બધું આપણે એક સાથે કરાવીએ છીએ વિદ્યાર્થી મિત્રો. બેચ જે છે એ ચાલુ થઈ ગઈ છે. લાઈવ ડેઇલી બે લેક્ચર રહેશે, એનો રેકોર્ડેડ વિડીયો મળશે, ડે ટુ ડે જે છે એની પીડીએફ મળી જશે, ડે ટુ ડે તમારે ટેસ્ટ પણ લેવા જશે, બધું જે છે મળી જશે. તમારે કંઈક માર્ગદર્શન જોતું હોય તો તમે આ નંબર ઉપર સંપર્ક કરજો. એક ભાઈની હમણાં કોમેન્ટ હતી કે સાહેબ જે છે બુકની અંદર તમારું સરસ એવું કામકાજ છે, તો એવી બુકો જે છે આપણે બંને બુકો હેલ્પર માટે બહાર પાડેલી છે. પાંચસો રૂપિયા કિંમત છે, પણ આવતીકાલે આની કિંમત ઘટવાની છે. સાહેબ આવતીકાલે શા માટે? તો કે શ્રાવણ માસ શરૂ થાય છે એટલા માટે. એક આવે એ સોમવાર સુધી, એક સોમવાર જે આપણો આવે સ્પેશિયલ સોમવાર, ત્યાં સુધી આ ઓફર તમને ચાલુ રહેશે, પછી પાછી કિંમત વધી જશે. અત્યારે એપ્લિકેશનમાં જોશો તો પાંચસો રૂપિયા બતાવશે, આવતીકાલે ચારસો પચાસ થઈ જશે, બરોબર છે? ઓકે, તો બધી લગભગ માહિતી ઇન્ફોર્મેશન આપી દીધી છે. તમારા બીજા કોઈના કઈ પ્રશ્નો છે? એસી સીટ ખાલી હતી તેનું શું થયું સાહેબ? જો નિગમ એવું કહે છે કે અમે બધી સીટો ભરી દીધી છે. નિગમે હમણાં એક જે પેડ વિદ્યા પેડ વિદ્યાર્થીઓ ક્યાં જે એસટી કંડક્ટરમાં જે લાગેલા છે એમના ગ્રુપમાં એક સરસ મજાનો ક્યાં કેટલી વેકેન્સીઓ ભરી એના માટેનો આપ્યું હતું, એમાં ત્રેવીસો ને ત્રેવીસો વીસ જગ્યાઓ એને ફૂલે ફૂલ બતાવી દીધી છે, બરોબર? ક્લાર્કની ભરતી આવવાની છે સર જીએસઆરટીસી? હા, બે હજાર પચીસમાં આવવાની, બરોબર? બે હજાર પચીસમાં ક્લાર્કની ભરતી જે છે એન્ડિંગમાં આવવાની છે. જો સીસીઈ ભેગી જો નાખે તો તો વિદ્યાર્થી મિત્રો આવતા મહિને આ સીસી નું ગ્રુપ એ ગ્રુપ ગ્રુપ એ વાળાનું વેરિફિકેશન ચાલે છે, વેરિફિકેશન જેવું પૂરું થાય એટલે તરત જ સીસી ની જે નવી વેકેન્સીઓ આવે એમાં ઇન્ક્લુડ કરીને આવે તો તો એની પહેલા આવી જશે. તમારે તૈયારીમાં રહેવું પડશે મિત્રો.
સર, કંડક્ટરના વેટિંગમાં કેટલા માર્ક નીચું જશે એ તો મને ખ્યાલ નથી, એ કેટલી સીટો ખાલી છે એના ઉપર નક્કી થાય. સર, મારે હેલ્પરની અંદર સત્તાવન ટકા છે, કેમ થશે ફાઇનલની અંદર? હાર્દિકસિંહ, તમારે બહુ સારું માર્ક કહેવાય, કારણ કે સત્તાવન હજી અત્યારથી થઈ જાય છે, બરોબર? ટૂંકમાં તમે આઈટીઆઈ અને એપ્રેન્ટિસના સત્તાવન કહો છો, એટલે લેખિત પરીક્ષાની અંદર તમે માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો એમ સમજો ને કે તમે સાઠ થી સાઠ માર્ક લાવો ને તોય તમારો આરામથી વારો આવી જાય. ગઈ ભરતીમાં સાહેબ બે જો ડીવીમાં રાઉન્ડ આવેલો એટલે પૂછું છું, એ તો તમારે કંઈક પ્રોબ્લેમ હોય તો બીજો રાઉન્ડ આવે, બાકી બીજો રાઉન્ડમાં બોલાવે નહીં. તમારું વેરિફિકેશન એકવાર જો કમ્પ્લીટ થઈ ગયું હોય તો બીજી વાર ક્યારેય ન બોલાવે, એકવાર જ વેરિફિકેશન થાય. એ તો તમારા ડોક્યુમેન્ટ ઘટતા હોય, તમારા ડોક્યુમેન્ટમાં કંઈ પ્રોબ્લેમ હોય તો બીજી વાર તમને બોલાવી શકે, બાકી કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. હેલ્પરના એક્ઝામ ક્યારે આવશે? યશભાઈ મેવાડા, મેં આગળ વાત કરી લીધી. હા બિલકુલ વિજયભાઈ પરમાર, વિલંબ થઈ રહ્યો છે અને જે છે એ જેના લીધે સાહેબ એના લીધે વેઇટિંગ કંડક્ટરની જેમ રહેશે ને? હા, એમાં પણ એમ જ રહેશે વિજયભાઈ, પણ તમારું જે આખું કામ જ છે ને બે હજાર પચીસમાં માંડ પૂરું થઈ શકશે. ડ્રાઈવર વાળા મિત્રો બે હજાર પચીસના એન્ડિંગ સુધી તો તમારી ડ્રાઇવિંગ ટેસ્ટ જ ચાલશે, બરોબર? જેને બાકી છે, જેને કેન્સલ થઈ છે વરસાદના લીધે, બધાને પાછળથી બોલાવશે. સંજયભાઈ જવાબ આપી દીધો બે હજાર પચીસ એન્ડિંગ, અને સીસી ભેગી આવશે તો તો બસ બે મહિનામાં આવી એમ સમજો. ઓકે, એકાવન વાળાને પણ સારા કહેવાય. પચાસ ઉપર જે વિદ્યાર્થીઓને માર્ક સારા થાય છે એ બધાને આપણે એવું સમજવાનું છે કે જો મીડિયમ રેન્જની અંદર પેપર આવે ને તો સડસઠ થી સિત્તેર માર્ક આપણે લાવવાના છે ટોટલ, એમ સમજવાનું. આ હું ટોટલ કહું છું, આ તમારે લેખિત પરીક્ષાનું જે પેપર છે એમાં નથી કહેતો. તમારા આઈટીઆઈ ના માર્ક પ્લસ તમારા એપ્રેન્ટિસના માર્ક અને તમારા લેખિત પરીક્ષાના માર્ક બધું થઈને ઓબીસી વાળા સડસઠ થી સિત્તેર વચ્ચે તમારું મેરિટ બનાવી નાખો તો તમે સેફ ઝોનની અંદર આરામથી જતા રહો. પછી તમારે ગણતરી કરી નાખવાની, એટલી ગણતરી ન આવડતી હોય તો નોટિફિકેશન ડાઉનલોડ કરી લેવાનું, એમાં જોઈ લેવાનું આઈટીઆઈ ના કેટલા ટકા આવે, પછી એપ્રેન્ટિસના આનો એક વિડીયો મેં અલગથી બનાવેલો છે એ જોઈ લેજો. જાદવભાઈ, હિતેશભાઈ આગળ જવાબ આપી દીધો છે, બરોબર? તો જે લોકો હેલ્પરની તૈયારી કરે છે એના માટે બુક જે છે એ આવતીકાલે ઓફરમાં છે. આની સાથે ટેકનિકલ થિયરી માટેની ઈ બુક જે છે એ ઈ બુક આપણે સરસ મજાની જે છે આઠસો પંદર પેજની, આ પણ તમને ફ્રી મળવાની છે. પાંચ જેટલી ફૂલ મોક ટેસ્ટ તમને મળવાની છે, ચાર મોક ટેસ્ટ લેવાઈ ગઈ છે, પાંચમી મોક ટેસ્ટ લગભગ પચીસ તારીખે એટલે આવતીકાલે છે. તો આ પાંચ મોક ટેસ્ટ પણ મળશે અને કુરિયર ચાર્જ તમારે દેવાનો નથી. ચારસો પચાસમાં બંને બુકો સહિત બધું આવી ગયું, બરોબર? કોર્સ લેવો હોય તો એપ્લિકેશનમાં જઈને લઈ લેજો. અને આ ભરતી ક્લાર્કની ભરતી વિશે તમારે કંઈક માહિતી જોતી હોય અથવા તો એના કોર્સ રિલેટેડ ઇન્ફોર્મેશન જોતી હોય તો જો અહીંયા આપણો નંબર આપેલો છે, આ નંબર ઉપર જે છે તમે સંપર્ક કરી શકો છો વધારે માહિતી માટે, બરોબર? નેવું આઠ એકસો એકાણું પંચાણું આપણો જ નંબર છે. હા અક્ષયભાઈ, વેરી ગુડ, સરસ તમારો પ્રશ્ન છે કે કંડક્ટરની પરીક્ષા માટે ધોરણ બાર ની અંદર જે છે એ બારમામાં કેટલા ટકા જોઈશે. જો આ આ જે નિયમ છે ને આ નિયમ યોગ્ય નથી મારી દ્રષ્ટિએ, કે ધોરણ બાર ના જે છે એ ધોરણ બાર ની ટકાવારી જો સારી હોય તો સારી ટકાવારી વાળા ફોર્મ ભરે ને એમાંથી પાછું મેરિટ અટકે ને પછી જે છે એ લેખિત પરીક્ષા આપવા મળે. આ વખતે તો એકોતેર કે બોતેર મેરિટ અટક્યું હતું, એકોતેર ટકા ઓબીસી વાળાનું, ઓબીસી તો બારમા ધોરણની અંદર જો એકોતેર આસપાસ ટકા હોય ને તો જ પરીક્ષા દેવા મળે, આવું થયું હતું. પણ આપણે જે છે નિગમને રજૂઆત કરવા જે છે એ આવનારી નવી કંડક્ટર ભરતી પહેલા એક રજૂઆત કરવાની છે, જેની અંદર મારા મુદ્દા કયા છે તો કે બારમા ધોરણની ટકાવારી જે છે એ ટકાવારી થાય રદ, બરોબર, ટકાવારી રદ થાય. બીજું કે બધાને પરીક્ષા દેવા મળે, બધાને પરીક્ષાનો મોકો મળે, એટલે બધાને પરીક્ષા દેવા મળે. આ એક નિયમ જે છે એ આપણે રજૂઆત કરવી જોઈએ. અને ત્રીજું કે જે લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવે એને તે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અને કંડક્ટરનું લાયસન્સ જે છે એ કંડક્ટરનું લાયસન્સ કઢાવવાનું. આ ત્રણેય નિયમો જે છે એ ત્રણેય નિયમો જે છે એ ત્રણ રજૂઆત સારી છે અને આ રજૂઆત જે છે આપણે નિગમને નવી ભરતી આવે એની પહેલા કરવી જોઈએ, જેથી કરીને કોઈ બીજા વિદ્યાર્થી મિત્રો હોય તો જે છે એ આનો લાભ લઈ શકે. સારી ટકાવારી ઓછી હોય, બારમામાં ઓછી ટકાવારી હોય તો પણ લાભ લઈ શકે. આમાં શું થાય છે કે સારી ટકાવારી વાળા ફોર્મ ભરે છે અને પછી લાગી પણ જાય છે, પણ પછી સારી ટકાવારી વાળા હોશિયાર હોય તો બીજી ભરતીમાં લાભ લઈ લે છે અને પછી એસટીમાં નિગમમાં જગ્યા ખાલી પડે છે, બરોબર. તો આવું ન થાય એની પણ આપણે એકને ધ્યાન રાખવું. સર, નિગમની રજૂઆત કેવી રીતે કરવી? મધ્યસ્થ યંત્રાલય જે છે એ તમે અમદાવાદ જઈ અને ત્યાં જઈને વહીવટી ઓફિસમાં જે છે રજૂઆત કરી શકો છો, ત્યાં મળી શકો છો. એકદમ સંજયભાઈ મજામાં. મહાદેવ મહાદેવ. કાલથી સરસ મજાનો મહાદેવ શ્રાવણ માસ શરૂ થાય છે, તો દરેક વિદ્યાર્થીઓને મહાદેવ, અને એના નિમિત્તે જ આપણે ઓફર રાખી છે. આ ઓફર શ્રાવણ માસ નિમિત્તે સ્પેશિયલ ઓફર એટલા માટે જ રાખી છે, યાદ રાખજો. આમાં પણ કંઈક ઓફર કરી દઈશ, ચલો એની ઉપર હું વિચારણા કરું છું, આ સંપૂર્ણ ટીમ સાથે વાત કરું છું. અને આવતીકાલે GSRTC GSRTC ક્લાર્કનો જે કોર્સ છે એમાં પણ કંઈક મહાશિવરાત્રિ સોરી આપણે જે શ્રાવણ માસ છે એમાં નિમિત્તે આમાં પણ ચૌદસો નવ્વાણું પણ ઓફર કરી દઈશ. આખો લાઈવ કોર્સ છે, ધ્યાન રાખજો. સર, ઈડબ્લ્યુએસમાં ઓગણસાઠ સાયન્સ સિત્તેર પોઈન્ટ છે તો વેઇટિંગમાં આવી શકે? હા, આવી શકે, પણ નોકરી ક્યારે મળે એનું નક્કી નહીં. ન્યૂ ભરતી આગળ વાત કરી, કંડક્ટરની કેટલી જગ્યા આવશે? હવે તમને આગળ મેં વાત કરી છે કંડક્ટરમાં એ લોકો તો એમ કહે છે કે અમારી પાસે સોળસો જગ્યા ખાલી છે. આ કોણ કહે છે? નિગમ, એસટી નિગમ પોતે કહે છે. કોણ કહે છે? એસટી નિગમ પોતે કહે છે કે અમારી પાસે સોળસો પ્લસ જગ્યાઓ ખાલી છે. સાહેબ, આવું ક્યારે કીધું? તો એને પ્રેસ not બહાર પાડી હતી. કોઈને? એસટી નિગમે પ્રેસ not બહાર પાડી હતી, એમાં એને ચોખ્ખું જણાવ્યું હતું કે અમારી પાસે સોળસો પ્લસ કંડક્ટર ક્લાર્કની જગ્યા ખાલી છે, એટલે અમે એની ભરતી કરશું આવનારા સમયમાં, એવું નિગમે પોતે કીધું હતું. પણ આ સોળસો જગ્યાઓ જે છે એ તો ખાલી જ છે, પ્લસમાં અત્યારે ખાલી થઈ છે એ અલગ. આમાંથી સરકાર મંજૂરી આપે ને એટલી જગ્યા ઉપર ભરતી થાય. હવે સરકાર કેટલી જગ્યા ઉપર મંજૂરી આપશે એ નક્કી નથી, પણ અત્યારે હું તમને એમ કહી શકું કે ક્લાર્ક જે છે એની સોળસો જગ્યાઓ ખાલી છે. ઓકે સાહેબ, આભાર, thank you thank you ભાઈ. સાહેબ, હેલ્પર માટે લાઈવ લેક્ચર, હા એના માટે ભાઈ તમારે જરૂર હોય તો હેલ્પર માટે લાઈવ લેક્ચરનું સરસ મજાનું આયોજન કરીએ ભાઈ, હેલ્પરના વિદ્યાર્થીઓ. પણ કંઈક પરીક્ષા જે છે એ પરીક્ષાના કંઈ ન્યૂઝ આવતા નથી એવું છે ભાઈ. પરીક્ષાના કંઈક ન્યૂઝ આવે તો આપણે એ બાબતે ચર્ચા કરીએ, બરોબર ને? પરીક્ષાના કાંઈ ન્યૂઝ આવતા નથી. પરીક્ષાના કંઈક ન્યૂઝ આવે તો તમને મજા આવે, મને મજા આવે. જોકે આપણા પેડ વિદ્યાર્થીઓ તો સતત એમનું ગ્રુપ બનાવી દીધું છે, એ સતત એકબીજા પ્રશ્નોત્તરી કરે છે, વાતચીત કરે છે, તૈયારી ચાલુ રાખે છે, રિવિઝન કરે છે, આ બુકમાંથી સરસ રીતે પ્રેક્ટિસ કરે છે. જો આ બુક વિશે વધારે માહિતી જોતી હોય ને તો આપણી એપ્લિકેશન છે ગુજરાત જ્ઞાન, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો અને જે છે એ ડાઉનલોડ કરી અને આના વિશે જે છે ડેમો કોપી જોઈ લેજો. આ બુકની અંદર શું શું છે, કઈ કઈ અનુક્રમણિકા છે, કેવા ટોપિક લીધા છે, કેવા પ્રશ્નો પૂછ્યા છે, બધું તમે એકવાર જોઈ લેજો, પછી પરચેસ કરજો. રેડી? બે દિવસમાં બુક જે છે એ તમારી આવી જશે. હેલ્પરના કોર્સમાં ઘણા સ્ટુડન્ટને પીરિયડ પૂરો થવા આવ્યો છે તો ફરીવાર કોર્સ લેવા માટે એમને માટે કંઈક ડિસ્કાઉન્ટનું વિચારજો. ભાઈ બોરીચાભાઈ, આપણે પેડ વિદ્યાર્થીઓ માટે કીધું છે કે મારે એક પણ રૂપિયો રિવ્યુનો લેવાનો નથી, રિન્યુનો એક મહિના માટે રિન્યુનો એક પણ રૂપિયો લેવા નથી, એમનામ તમને કરી દઈશ. તમારે જે સર્વર ચાર્જ છે, આ સર્વર ચાર્જ અને રેઝર પેનો જે ચાર્જ છે, આ રેઝર પેનો ચાર્જ જે છે અને ઇન્ટરનેટ હેન્ડલિંગ ચાર્જ, આ ત્રણેય વસ્તુ માત્ર દેવાની છે. તમારો કોર્સ પૂરો થાય એટલે મને કહેજો, આ ત્રણ વસ્તુમાં જે કાંઈ થતું હશે મહિનાનું, બરોબર, દોઢસો રૂપિયા થતા હોય તો દોઢસો રૂપિયા, એકસો નેવ્યાસી રૂપિયા સરેરાશ મેં કાઢી હતી તો એ આસપાસ થાય છે, તો એટલા રૂપિયામાં તમને સંપૂર્ણ રિન્યુ કરી દઈશ, બરોબર. મેં ગ્રુપમાં પણ મેસેજ કર્યો તો અગાઉ, પછી પાછા ન કહેતા સાહેબ હજે વધારી દો, પછી શક્ય નહીં બને, કારણ કે આનો ચાર્જ જ એવો આવતો હોય. કોઈ પણ એપ્લિકેશન હોય અને જે એપ્લિકેશનમાં એ મફતમાં ચલાવતો હોય તો આપણે તંત્ર એમાં મૂકવા તૈયાર છીએ, બરોબર, કારણ કે અમારે ચાર્જ, ઇન્ટરનેટ હેન્ડલિંગ ચાર્જ, પછી જે છે ક્લાસ પ્લસ વાળા પાસે બનાવડેલી છે તો એનો અલગથી ચાર્જ એ લોકો જે છે સાત ટકા લેખે લઈ જાય છે. ઉપરાંત સર્વર ચાર્જ, રેઝર પેનો ચાર્જ, ઇન્ટરનેટ ચાર્જ, આ બધા ચાર્જ લાગતા હોય છે એટલા માટે, બરોબર, બાકી કોઈ છે નહીં. સર ડ્રાઈવરનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે? બધાનું થશે ભાઈ. ડ્રાઈવરનું ડ્રાઈવર ટેસ્ટ દેવા જાવ છો ને ઓટોમેટિક તમારા ડોક્યુમેન્ટ ચેક જ કરે છે ભાઈ. ડ્રાઈવર વાળા મિત્રો તમને ખ્યાલ નથી, કોઈ ગયા હોય તો એને પૂછી લેજો. પચાસ ટકાની અંદર હોય તો તૈયારી કરાય કંડક્ટરની. એ તો શું છે કે નવી કંડક્ટરની ભરતી આવે ને જો એમાં આ નિયમ રદ કરી નાખે કે ભાઈ બધા ફોર્મ ભરી શકશે એ રીતનું હોય તો વિદ્યાર્થી મિત્રો તમારે બધાને વારો આવી જાય, ખાલી પાસ હોય બાર પાસ બધાને વારો આવે. Sir G S R T C helpline number exam ઉપર એક્ઝામ ડેટ પૂછીએ. જો ભાઈ GSRTC નો કોઈ પણ હેલ્પલાઇન નંબર નથી, બરોબર, પહેલેથી કહી દઉં, GSRTC નો કોઈ પણ હેલ્પલાઇન નંબર નથી. GSRTC પાસે પરીક્ષા લેવા માટેનું એક બોર્ડ પણ નથી. એ લોકો જે છે એ જીટીયુ ને આ વખતે કામ આપેલું છે. કોને? G T U, G T U Gujarat technological university, આને કામ આપેલું છે સંપૂર્ણ કામ, બરોબર છે. એટલે એ તમારે રૂબરૂ જ મળવું પડે. તમારે પરીક્ષાને લગતા કોઈ પ્રશ્ન હોય તો તમારે નિગમને અમદાવાદ ખાતે જઈને રૂબરૂમાં મળવું પડે, ત્યાં તમને સરસ રીતે જવાબ પણ આપશે. ઘણીવાર આપણે મુલાકાત લીધી છે કંડક્ટરવાળા મિત્રો, એટલે ખ્યાલ છે. ઓકે હિતેશભાઈ, ઓકે હસમુખભાઈ, ચાલો ચાલો. હા બારિયાભાઈ આવી શકે વેઇટિંગમાં, પણ વેઇટિંગમાં હું એમ કહું છું, બે હાથ ને ત્રીજું માથું જોડીને કહું છું કે તમે બે માર્ક કદાચ ઓછા હોય ને તોય ચલો વેઇટિંગમાં આવશે, પણ તમને નોકરી જે છે એ દોઢ વર્ષે બે વર્ષે ક્યારે મળે એનું કોઈ ઠેકાણું નથી. વેઇટિંગ ક્યાં સુધી વેલિડ ગણાય? તો કે જ્યાં સુધી નવી ભરતી ન આવે ત્યાં સુધી. તો ત્યાં સુધીમાં તમે બે વર્ષ સુધી જો કંડક્ટરની ભરતીની રાહ જોતા હોય તો એક વર્ષમાં તો નવી તૈયારી થઈને કેટલી ભરતીઓ આવી છે એની તૈયારી કરો તો મારી દ્રષ્ટિએ બહુ સારું કહેવાય. વિદ્યાર્થી મિત્રો હજી ઓબીસી વાળા વિદ્યાર્થીઓનો ઓર્ડર આપ્યા, મતલબ જેટલા પણ કંડક્ટર વાળા વિદ્યાર્થી મિત્રોને ઓર્ડર આપ્યા ને એને એક દસ દિવસ નથી થયા. કેટલા?
એટલા દસ દિવસ નથી થયા. તમારે સ્ક્રીનશોટ જોતા હોય ને તો હું સ્ક્રીનશોટ પણ જે છે એ મૂકી દઈશ, જો વિદ્યાર્થીઓની પરમિશન હશે તો. કંડક્ટરવાળા વિદ્યાર્થી મિત્રોને ઓર્ડર આપ્યા, ઓર્ડર બરોબર, એને હજી દસ દિવસ થયા છે. કેટલા દિવસ? દસ દિવસ. દસ દિવસની અંદર મારી પાસે લગભગ સાત વિદ્યાર્થીઓ જે છે, સાત વિદ્યાર્થીઓના કોલ આવી ગયા છે કે સાહેબ કંડક્ટરની નોકરી મારે કરવી નથી. શા માટે નથી કરવી? આપણે પ્રશ્ન પૂછીએ શા માટે? તો કે ભાઈ હાર્ડ પડે છે. પેલું તો હાર્ડ પડે છે. બીજું તો કે જે તમારું સ્થળ હોય એ સ્થળથી દૂર મળ્યું છે. સ્થળથી શું મળ્યું છે? સ્થળથી દૂર જે છે મળ્યું છે, એટલે જવામાં આવવામાં બધામાં તકલીફ થાય છે. કોઈ હોય તો જે મુસાફરી ન કરી શકતો હોય, અહીંયા સાત થી આઠ કલાકની તો નોકરી છે, તો આઠ કલાક જે છે એ તમારે ફરજ બજાવવી પડે. પ્લસમાં જે રૂટ નક્કી કર્યો હોય, દાખલા તરીકે બોટાદ, બરોબર, બોટાદથી લઈ અને તમારે દાખલા તરીકે જે છે એ રાજકોટ નક્કી કર્યો હોય તો બોટાદથી રાજકોટ જવા માટે જે છે વિદ્યાર્થી મિત્રો સાડા ત્રણ કલાક જેવું થાય, બરોબર. તો તમે જઈને આવો, બોટાદ જાઓ, બોટાદથી રાજકોટ જાઓ, રાજકોટથી જઈને પરત આવો, તો તમારે ઓટોમેટિકલી જે છે એ સાત કલાક જેવો સમય થઈ જાય, તો તમારી નોકરી એક રૂટમાં નોકરી પૂરી થઈ જાય. પણ દાખલા તરીકે તમે બોટાદથી જે છે એ ત્રીસ કિલોમીટર દૂર રહ્યો છો, તો પેલા બોટાદ તો જવું ને, તો બોટાદ જવામાં એક કલાક થાય. હવે આખી ટ્રીપ પૂરી કરીને આવો, પાછું ઘીરે જવાનું થાય તો પાછી બીજી એ જે છે એક કલાક થાય. એટલે આમાં જે છે પરિવહનમાં સમય જતો રહે છે. એટલે ઘણા બધા જો ખેતી કરતો વર્ગ હોય કે એવો સામે એવો બીજા પૈસા ન હોય એવું હોય તો નોકરી કરશે જ કરશે. પણ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોય કે જેને સારી એવી કમાણી થતી હોય અથવા શહેરમાં રહેતા હોય અથવા શિક્ષકના છોકરાઓ હોય તો એને ક્યારે આટલું બધું હાર્ડ કામ ન કરેલું હોય, તો એવા વિદ્યાર્થીઓ જે છે એ અને આ નોકરી ભારે પડે છે, તો એવા વિદ્યાર્થીઓને નોકરી મૂકી દે છે. એવા પણ જે છે એ વિદ્યાર્થીઓના કોલ આવેલા છે કે સાહેબ હવે મારે આ નોકરી નથી કરવી, મારે મૂકી દેવી છે, બરોબર. તો તમે જો આવી ભરતીની રાહ જોઈ રહ્યા હોય તો હું એમ કહું છું બીજી તૈયારી કરવા લાગજો. ના ના, કોઈ અધિકારી ફિક્સ નથી હોતા વિરમભાઈ. ના બહુ મોટી ઓફિસ છે, ત્યાં જઈને તમને ત્યાં તમારું નામ લખી નાખશે, મોબાઈલ નંબર ને બધું લખશે, ત્યાં જઈને કહેવાનું કે ભરતી રિલેટેડ મારે કામ છે, કઈ જગ્યાએ જવાનું, એટલે તમને પોતે પટ્ટાવાળો તમને ત્યાં લઈ જશે. હમ નોકરી તો દૂર જ મળશે, ખાનગી પેલા બદલી થઈ ગઈ છે. હેલ્પરની પરીક્ષા ભાઈ આ બધી ચર્ચા કરી લીધી છે, પહેલેથી વિડીયો જોઈ લેજો. ભાઈ કેટલા સો વિદ્યાર્થીઓ લાઈવ છે અને લાઈક માત્ર જે છે એ સો કરતા પણ ઓછી છે. હમણાં તો દોઢસો પ્લસ લાઈવ હતા. તો મિત્રો એકવાર મને લાઈક કરી દો, પ્રોત્સાહન આપી દો. અને બીજી કોઈ જે છે એ ચર્ચાઓ હોય તો અવશ્ય જે છે એ પૂછજો, કાંઈ ડાઉટ હોય તો, બરોબર. ભાઈ વિલેજ લાઈફ મેં વાત કરી લીધી છે આગળ એમ કહું છું, અને દર ભરતીમાં વાત કરું છું, દરેક ભરતીની અંદર દરેક જ્યારે લાઈવ થઉં ત્યારે વાત કરું છું નવી કંડક્ટર ભરતી ક્યારે આવશે, એટલે તમે પહેલેથી જોડાયેલા રહો તો મજા આવશે. સોયાબ ખાન એના વિશેનો જવાબ આપી દીધો છે આગળ.
<laughs> કમ્પ્લેન નથી કરવાની, રજૂઆત કરવાની છે દરજીભાઈ, કમ્પ્લેન નથી કરવાની, માત્ર રજૂઆત કરવાની છે કે ભાઈ પરીક્ષા જે છે એ ક્યારે આવશે કયો એમ. વ્યવસ્થિત જે છે છ મહિના ઉપરનો સમય થઈ ગયો ફોર્મ ભરાયના, પણ કઈ ન્યૂઝ છે નહીં પરીક્ષાના, તો એ પરીક્ષા ક્યારે આવશે એના વિશે અમને કયો, જેથી કરીને અમારે કોઈ બીજી તૈયારી કરવી હોય કે જે તે માહિતી, જેથી અમને તૈયારી કરવાની ખબર પડે કે કોઈ જોબ કરવી હોય તો ખબર પડે, બરોબર? ચાલો, તો બધાના પ્રશ્નો લગભગ ક્લિયર થઈ ગયા છે. જે વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે એવા વિદ્યાર્થી મિત્રોને ફરી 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 ફરીને એવું કહીશ કે તમે જે છે એ GSRTC ક્લાર્કની તૈયારી શરૂ કરી દેજો. ન માત્ર GSRTC ક્લાર્ક, પણ GSRTC ક્લાર્કની તૈયારી કરશો તો સાથે સાથે રેવન્યુ તલાટી, પંચાયત તલાટી, junior clerk, C C group A B અને સાથે સાથે હમણાં આવેલી જે જુનિયર ક્લાર્કની ભરતી છે, બરોબર, જુનિયર ક્લાર્કની કૃષિમાં જે જુનિયર ક્લાર્કની ભરતી આવી છે એમાં પણ કામ લાગશે. ઇવન કોઈ પણ ભરતી આવશે બધામાં કામ લાગશે. તો આ તૈયારી ચાલુ કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. કોઈ પ્રશ્ન હોય તો અવશ્ય મેસેજ કરીને જણાવી દેજો. Thank you for.